રમેશભાઈ, રનિંગ પ્લાઝા પેરમાં 3 દિવસથી તમને મેં માલ લખાવવાનો કીધો, લખાવ્યો કે નહીં?
બેન, 2 દિવસથી લખાવેલો છે અને અત્યારમાં પાર્સલ આવી ગયું છે. ચાલો, આપણે ગ્રાહકને અત્યારે જ બતાવી દઈએ. પાર્સલ જો બહાર આવી ગયું છે, ચાલો જોઈ લઈએ. એકદમ મસ્ત જ પ્રિન્ટો આવેલી છે અને ફૂલ પાર્સલ બધું કોટનનું જ રહેવાનું છે. બધી પ્રિન્ટો એકદમ મસ્ત અને યુનિક રહેવાની છે. એક પીસ હું તમને ખોલીને બતાવી દઉં અને સાઇઝની વાત કરી દઉં ને તો એમ થી લઈ XXXL સુધીની સાઇઝ બધા જ ગ્રાહકને મળી જવાનો છે અને લિમિટેડ સ્ટોક આવેલો છે. એ લાઈનમાં કુર્તી રહેવાની છે, કોટનની પ્લાઝા પેર રહેવાની છે અને પ્લાઝો ડિવાઈડર એકદમ મસ્ત રહેવાનો છે. સિંગલ પીસ પણ ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો, જેથી કરીને લિમિટેડ સ્ટોક આવેલો છે તો આપણો ઓર્ડર જલ્દી બુક થઈ શકે. આવા નવા નવા વિડીયો જોવા માટે વિડીયો પસંદ આવ્યો તો અમારા પેજને લાઈક કરો, શેર કરો. Thank you.